Navsari ના રામજી મંદિર હોલ ખાતે સોમવારના રોજ લાયન્સ ક્લબ Navsari દ્વારા ૬૯મો શપથવિધિ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari લાયન્સ ક્લબનો ૬૯મો શપથવિધિ સમારંભ શહેરના રામજી મંદિર હોલ ખાતે યોજાયો હતો, જેમાં નવા પ્રમુખ તરીકે રાજશ્રી ખરાદીની વરણી કરવામાં આવી હતી. તેઓ બીજી વખત પ્રમુખ બન્યા હતા, જેમાં ઇન્સ્ટોલેશન ઓફિસર તરીકે સુરતથી લાયન મોનાબેન દેસાઈ, પીએમજેએફ ડિસ્ટ્રિક્ટ ગવર્નર પધારી વર્ષ 2025-26ની શપથવિધિ કરાવી હતી. પ્રમુખ રાજશ્રી ખરાદી, સેક્રેટરી લાયન ચેતનભાઈ શાહ તથા ટ્રેઝરર તરીકે લાયન વસંતભાઈ શાહ તથા સમગ્ર ટીમને એક અનોખી રીતે સંગીતના તાલે તેમની ડ્યુટી સમજાવી શપથ લેવડાવ્યા હતા. ભારે વરસાદ હોવા છતાં લાયન મિત્રો તથા મહેમાનો ખૂબ જ ઉત્સાહથી પધાર્યા હતા. કાર્યમાં આભાર વિધિ નવા વરાયેલ લાયન ચેતનભાઈ શાહે કરી હતી. ગત વર્ષના પ્રમુખ પિંકલ ગાંધીએ પ્રેસિડેન્ટની પિન પહેરાવી કાર્યભાર નવા પ્રમુખ શ્રી રાજશ્રી ખરાદીને આપ્યો હતો.
प्रेसिडेंट आला रे आला, जरा रेडी करो फूलमाला। प्रेसिडेंट आला रे आला, जरा रेडी करो फूलमाला। संग चलो हाथ थाम कर, ऐसा है इनको लाना। अरे संग चलो हाथ थाम कर, ऐसा है इनको लाना। प्रेसिडेंट आला रे आला, जरा रेडी करो फूलमाला। आई लायन सेवकों की सेना आई।
એક્ટિવિટીમાં સ્કૂલિંગમાં હાજરી આપી, પ્રિલિમિનરી ઝોન એડવાઇઝરી તથા ઝોન એડવાઇઝરી ઇન્સ્ટોલેશનમાં હાજરી, ક્લબ ઇન્સ્ટોલેશન પૂર્ણ કર્યું.
મિત્રો, લાયન્સ હોસ્પિટલ એટલે લાયન્સ ક્લબના સભ્યો દ્વારા ચાલતી એક હોસ્પિટલ કે જેને લાયન્સ ક્લબના દરેક સભ્યોને ગૌરવ હોય કે આ અમારી હોસ્પિટલ છે. લાયન્સ હોસ્પિટલનું નામ આવે એટલે બધાને એમ જરા કરંટ આવે કે આ આપણી હોસ્પિટલ છે.
નમસ્કાર. આપ સર્વે સમક્ષ આપણા installation officer DG elect PMJF lion Mona દેસાઈનો પરિચય રજૂ કરવાનો મોકો આપવા બદલ પ્રેસિડેન્ટનો હું આભાર માનું છું. એમનો જન્મ સચિન પાસેના ગોનાંદ ગામે થયો હતો. એમના ભરથાર ચેકાઈ, જે ફિઝિયોથેરાપિસ્ટનો અભ્યાસ કરી રહી છે. લિયો ધ્વનિલ છે. બંને તેઓનો બિઝનેસ સંભાળી રહ્યા છે. પરમાત્મામાં આસ્થા ધરાવનાર તેઓને સંગીત, પ્રાર્થના, ભજન તેમજ ધાર્મિક ઉજવણીમાં ખૂબ જ રસ છે. ગાર્ડનિંગ અને કુકિંગમાં પણ ખૂબ જ રસ ધરાવે છે. તેઓને ટ્રાવેલિંગનો પણ ખૂબ શોખ છે.
Bureau report, NTC News, Navsari.